સુરતના પાંડેસરા પોલીસ મથકના વહીવટદારના આશીર્વાદથી ચાલતા મહિલા બુટલેગરના દારૂના અડ્ડા પર આખરે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. જેથી મહિલા બુટલેગર સહિત ત્રણને દારૂનો જથ્થો, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા, વાહનો મળી આશરે અધધ કહી શકાય તેમ 35 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ઘણા સમયથી ભ્રષ્ટ વહીવટદારના પાપે ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ એલઆઈજી 240માં રહેતી મહિલા બુટલેગર ગીતા જયેશ નેરકારાના મકાનમાં દરોડા પાડ્યા હતા. જ્યાંથી પોલીસે વિદેશી દારૂના 11 લાખથી વધુનો જથ્થો, મોબાઈલ ફોન, વાહનો, રોકડા રૂપિયા તથા અન્ય મત્તા મળી 35,16,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે સ્થળ પરથી મહિલા બુટલેગર ગીતા જયેશ નેરકર, સાગર લક્ષ્મણ ભીંસે અને મયંક ઉર્ફે મોન્ટુ અશોક પટેલને ઝડપી પાડ્યા હતા. ત્યારે મુખ્ય બુટલેગર સલીમ ખાન અને પંતુ માલિયા, અરુણ ઉર્ફે ભૈલુ તથા બે મોટરકારના માલિકોને વોન્ટેડ જાહેર કર્યા. ત્યારે તમામ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાંડેસરા પોલીસે હાથ ધરી છે. Bureau report, G 24 news.